દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઉનાળો શરૂ થયો છે, રોડ ઉપર ઠેર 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 શેરડીના કોલું જોવા મળે છે. મિત્રો, ભયંકર ગરમીની અંદર શેરડીનો રસ એ રિહાઇડ્રેશનનું કામ કરે છે. એટલું જ નહીં, એમાં સુગર હોવાથી એ આપણી બોડીને કેલેરી આપવાનું પણ કામ કરે છે, બોડીને રિહાઇડ્રેટ કરે છે. પરસેવો વધારે થઈ ગયો હોય અને પાણીનું પ્રમાણ ઓછું થઈ ગયું હોય ત્યારે હાઈવે ઉપર જતા હોય ને હાઈવે ઉપર આપણે શેરડીનો કોલું દેખાય તો એકાદ ગ્લાસ પી લેવાનો યાર. પણ શેરડીનો રસ પીતી વખતે એક વાત ખાસ ધ્યાનમાં રાખજો કે દરેક કોલું ઉપર મસાલાની ડબ્બી રાખે છે, મીઠાની નહીં ડબ્બી. શેરડીના રસમાં ક્યારેય મસાલો નહીં નાખતા, મીઠું નાખતા નહીં. એનું એક જ કારણ છે કે શેરડીના રસની અંદર જે આયરન એટલે કે લોહ તત્વ અને ફોલિક એસિડ છે, જે હિમોગ્લોબિન વધારવાનું કામ કરે છે, એને જ્યારે તમે મીઠું નાખો છો ત્યારે મીઠાનું જે સોડિયમ છે એ સોડિયમ એ આયરન, લોહ તત્વ અને ફોલિક એસિડ અને બીજા જે મિનરલ્સ છે એને અંદર ડાયજેશન સિસ્ટમમાં એબ્ઝોર્બ થતા રોકે છે. એ પૂરેપૂરું એબ્ઝોર્બ નથી થતું. એટલે આપણે જે વીસ રૂપિયા ખર્ચ્યા છે શેરડીના ગ્લાસ પાછળ, એનાથી શરીરને જે લાભ થવો જોઈએ એ પૂરેપૂરો લાભ આપણને મળતો નથી. એટલે જીભના ચટાકાને છોડી, ઘણા કહે છે કે શેરડીમાં શેરડીના રસની અંદર મસાલો નાખીએ તો એનો ટેસ્ટ બહુ સારો લાગે છે. જીભના ચટાકાને ના જોશો, પણ એના પોષક તત્વોને જોજો કે મીઠું નાખવાથી એનું સોડિયમ જે છે એ એના જે એના જે લોહ તત્વ છે એને મારી નાખે છે. અને એટલે મિત્રો, મસાલો નાખ્યા વગર શેરડીનો રસ એમને એમ નેચરલ જે કોલુમાંથી જે નીકળ્યો છે એ શેરડીનો રસ એમને એમ પી લેજો તમે, તો આયરન અને ફોલિક એસિડ જે છે એ પૂરેપૂરું સો ટકા એબ્ઝોર્બ થશે. તો આટલી વાત ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. વાત છે નાનકડી પણ બહુ મહત્વની છે કે આપણે વીસ રૂપિયા ખર્ચ્યો છે એનો આપણી બોડીને પૂરેપૂરો લાભ મળવો જોઈએ. અને એટલા માટે આ ફિઝિકલ સાયન્સ મેં તમને કહ્યું, તો ખાસ ધ્યાનમાં રાખજો, મસાલો નાખ્યા વગર. હા, જીરું પાવડર એકલું નાખી શકો તમે, જીરું પાવડર નાખીને પીવો તો કોઈ વાંધો નથી, પણ મીઠું અંદર ના જવું જોઈએ. મીઠું એ લોહ તત્વને અને બીજા મિનરલ્સને એબ્ઝોર્બ થતા રોકે છે. તો આટલી વાત ખાસ ધ્યાનમાં રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.